નમસ્કાર મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરતની અંદર પાસોદરા વિસ્તારમાં આપણે આવી ગયા છીએ નર્મદા ગૌશાળાની મુલાકાતે. તો ત્યાં ગીર ગાયની ગૌશાળા છે અને ટોટલી ગીર ગાય છે અને ત્યાંના જ વ્યક્તિ છે અમિતભાઈ પટેલ, જે ગૌશાળા ચલાવી રહ્યા છે. મારી સાથે હું તમને એમની મુલાકાત કરાવીશ. થઈ જાય છે અને ગાયોને ખવડાવવા માટે બહુ આસાની રહે છે. અમિતભાઈ, કેમ છો અમિતભાઈ? નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
તો થોડી મુલાકાત કરીએ, આપણે સાથે મળીએ.
મારું નામ અમિત કુમાર રમેશભાઈ પટેલ, ગામ પાસોદરા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત.
અને
અમારી ગૌશાળાનું નામ છે નર્મદા ગૌશાળા.
જી, અને તમારો મોબાઈલ નંબર જણાવો જેથી કરીને લોકો.
ચોરાણું બસો એક્યાસી પચાસ છ છત્રીસ.
જી, ખૂબ સરસ. હવે આપણી પાસે કેટલી ગીર ગાયો છે?
અત્યારે ટોટલ મોટી ગાયો ચાલીસ છે ને નાના બચ્ચાઓ ચાલીસ છે, એટલે એંસીથી ઉપર અત્યારે ગાયો છે આપણી પાસે.
હમ બરોબર, ખૂબ સરસ. અને કેટલા વર્ષથી આ ગૌશાળા જે છે?
એ પાંચ વર્ષથી આ ગૌશાળા છે.
બરોબર, પાંચ વર્ષથી ચલાવો છો.
હા, પહેલાં નાના પાયે હતું, પછી ધીરે ધીરે ગાયો વધારતા ગયા ને પાંચ વર્ષમાં અમે અત્યારે આ એની પર પહોંચ્યા છીએ.
હમ બરોબર બરોબર. એટલે કે એંસી જેટલી બધીથી એંસી જેટલી ગાયો છે.
હા, એંસી જેવી છે. હા,
અને ટોટલી ગીર ગાય કે પછી એમાં કોઈ અલગ અલગ જાત છે?
ટોટલી ભારતની જે દેશી નસલની ગાયો કહેવાય ને એ છે અમારી જોડે.
હા હા
મિલ્ક જે આવે આપણી દેશી ગાયોમાં આવે એ અત્યારે દેશી ગાયો છે.
હમ
આમ તો અમે પણ નસલ સુધારણા પર જ કામ કરીએ છીએ. અમુક ગાય અમારી પાસે દેશી ગાય છે, કોઈ ગાય સારી પણ છે જે સો ટકા આપણે કહી શકીએ.
હમ બરોબર.
ધારો કે આ ગાય છે તો એ સોએ સો ટકા છે.
હમ
આ ગાય દૂધમાં બહુ સારી છે, બરાબર છે.
હમ
એમાં એંસી ટકા ગીરના લક્ષણો છે, તો અમે સારો બુલ એમાં યુઝ કરી ને એને સો ટકા બ્રીડિંગ પર પણ કામ કરીએ છીએ.
બરોબર. હમ
અમારું આખી ગૌશાળાનું મેઇન પ્લાનિંગ તો દૂધ વેચવાનું નથી, અમે એની સાથે હીફર પણ એટલે કે ગાયની વાછરડીઓ પણ તૈયાર કરીએ છીએ.
હમ હમ હમ
તો જે રીતે દોહન કહેવાય તો અમે બે આંચળનું દૂધ અમે લઈએ છીએ ને બે આંચળનું દૂધ એમના બચ્ચાઓ માટે રવા દઈએ છીએ, બરાબર.
હમ હમ બરોબર, ખૂબ સરસ. હમ હમ
ને દૂધ અમે ડાયરેક્ટ હોમ ડિલિવરીથી આપીએ છીએ.
બરોબર, એટલે સુરતની અંદર જ ડાયરેક્ટ.
હા, સુરતની અંદર આજુબાજુના ગામડાઓમાં.
હમ એટલે જે પણ લોકો.
સુભાષ પાલેકર કૃષિમાં આ જે ગાયનો જે કોન્સેપ્ટ મારી અંદર જે આવ્યો એ મેઇન જો કોઈ કારણ હોય તો એ છે સુભાષ પાલેકર.
હમ હમ બરોબર.
કારણ કે સૌથી પહેલાં મને ગાયના ગોબરથી ગૌમૂત્રથી ખેતી થાય એ ખબર પડી.
હમ સુભાષ પાલેકર ફાર્મિંગથી.
હા, પાલેકરજીથી, બરાબર.
હા હા.
ત્યારે મને કોઈ આ વિશે નોલેજ નહીં હતું, એટલે એક ગાય લાવીને આપણે રાખી કે ભાઈ આ રીતે આપણે ખેતી કરીશું.
હમ હમ
ધીરે ધીરે નવી ગૌશાળા કોઈ ભાઈ બનાવતા હોય તો અમે આ ગૌશાળાનું જ્યારે પ્લાનિંગ કર્યું ત્યારે કોઈ ગાઈડલાઈન તો અમારી પાસે હતી જ નહીં.
હમ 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 હમ
ડાયરેક્ટ જે રીતે અમને ખબર પડી ને થોડુંક બધું આજુબાજુમાંથી ગૌશાળામાંથી જોઈને બનાવ્યું.
હમ
પણ શેડની હાઈટ આપણે જેટલી ઊંચી રાખીએ એટલી ગાયોને બહુ મજા આવે આની અંદર.
હમ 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 સો ટકા.
અમે ત્યાં પચાસ હજારના પંખા લાવેલા મૂકેલા છે, પણ એ પંખા લગાવવાની જરૂર જ નથી.
હા હા.
તમે અહીંયા જો બેહો તો આપણને બેસવાની મજા આવે.
એકદમ.
તો પણ અમે સરસ સરસ ભેગી કરી છે. આ શ્યામ કપિલા છે.
આ શ્યામ કપિલા છે, એની શું વિશેષતા છે શ્યામ કપિલાની, એના વિશે થોડી?
હા, શ્યામ કપિલા છે. વિશેષતા તો આ ગાય પૂરી બ્લેક આવે, એના આંચળ પર કાળા હોય, એ જાતે આખું શરીર પણ એનું કાળું બ્લેક કાળું, એટલે એને શ્યામ કપિલા છે.
હમ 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 બરોબર.
સામે બાંધી છે એ ગાય સોન કપિલા છે. આ શિંગડા પણ સુવર્ણ હોય, એમનું કાન, નાક, આ ચાર ખડા, એ બધું.
એકદમ સોનેરી. હા હા. હમ એકદમ બધું સોનેરી છે. અને દૂધમાં આના કોઈ ફરક મતલબ?
દૂધમાં હવે આપણે તો એટલું બહુ એ નથી કર્યું, પણ ઘણા બધાના મેં જોયું છે તો આ ગાયનું દૂધ બહુ દવામાં ઔષધિ જેવું કામ કરે છે.
હમ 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 સારું કહેવાય. હમ હમ ભાઈ સારા વિચારોની સાથે કામ કરી રહ્યા છે, કારણ કે આજે અમિતભાઈ ખાલી માત્ર એનો એવો એવી કોઈ એની જરૂરિયાત પણ નથી, બહુ એ વેલસેટ વ્યક્તિ છે. એને કદાચ ગૌશાળા ન કરે ને તો પણ એને મતલબ સારી એવી ખેતીમાંથી આવક છે. પણ મિત્રો એક સારા ઉદ્દેશ્યથી કરે છે કે લોકો પાસે એક સારામાં સારું ગીરગાયનું અને એ પણ નેચરલી પ્રાકૃતિક ખેતીથી બધું જ ગીરગાયને ખવડાવે છે અને એના માધ્યમથી જે દૂધ આવે છે. તો મિત્રો તમે એમનો સંપર્ક કરીને મંગાવી શકો છો. આ ટાંકી છે એમ?
હા, આ એક ટાંકીમાં ગૌમૂત્ર આવે ને એક ટાંકીમાં આપણું જે ગૌશાળા આપણે જ્યારે ધોઈએ ને એ પાણી બહાર નીકળી જાય, એટલે ગૌમૂત્ર પર ચોખ્ખું થઈને જ આ ટાંકીમાં ભેગું થાય.
હમ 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 બરોબર, આમાંથી આમાં જતું જાય આ ટાંકીમાં, બરોબર.
હા હા હા
અને ત્યાંથી પછી ખેંચી લેવાનું પમ્પિંગ કરીને.
હા, પછી મોટર દ્વારા પમ્પિંગ દ્વારા ખેંચી લઈએ.
હમ
આનું નામ રાધા છે, આનું નામ બીજલી છે.
હા હા.
આનો જે દાડે જન્મ થયો તે દાડે ગૌશાળામાં લાઇટ આવેલી. આ હીફર બે મહિનાની છે, આ સાડા ત્રણ મહિનાની છે.
હમ હમ સાડા ત્રણ મહિના આના.
હમ.
હમ હમ અને ખાસ તો મિત્રો અઠવાડિયે એક કમસે કમ એક સુરતની ગૌશાળાની મુલાકાત કરવી જોઈએ, જેથી કરીને આપણા જે પણ મતલબ નેગેટિવ વાઇબ્રેશન હોય છે એ એક વચ્ચે આવી જઈએ આપણે, એટલે કે ગાય માતાની સાથે આપણે રહીએ, અમુક સમય વિતાવીએ તો આપણા જે વિચારો છે એની અંદર પણ બહુ એવી સારી એવી પોઝિટિવિટીનું નિર્માણ થાય છે. ખૂબ સરસ એવી માહિતી આપી અમિતભાઈએ, એ બદલ અમિતભાઈ તમારો કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ તરફથી ખૂબ ખૂબ આભાર.